નમસ્કાર મિત્રો, Education with Jignesh શર્મા તમારું સ્વાગત છે ને હું છું જિગ્નેશ. મિત્રો, આજનો દિવસ vidhyasahayakbharti માટે ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. કેમ સાબિત થયો છે તમે બધા જાણતા જ હશો. આજે ગણિત વિજ્ઞાનની જે પણ જિલ્લા પસંદગી ચાલુ હતી અને જિલ્લા પસંદગી દરમિયાન જ જે કોર્ટ દ્વારા જે પણ જ્ઞાન સહાયક બાબતમાં પ્રશ્ન થયો હતો એની અપડેટ આવી હતી અને પછી થોડી વાર પછી જિલ્લા પસંદગી ચાલુ કરવામાં આવી હતી અને પછી જે છે એ જિલ્લા પસંદગી સ્થગિત કરવામાં આવી છે. અને તો આ વિડીયોમાં આપણે જોઈશું, સૌથી પહેલાં તો આજના દિવસની આપણે અપડેટ જોઈશું, કેમ કે અપડેટ જે છે એ તો તમને આપવી જ પડે. તો અપડેટ આપણે જોઈશું કેટલા આંકડા ભરાયા છે, કેમ કે આ બે દિવસની જિલ્લા પસંદગી છે એ રાખીને પછીની જે છે એ સ્થગિત કરવામાં આવી છે, તમામ સ્થગિત કરવામાં આવી નથી, બરાબર. એટલે પહેલાં અપડેટ જોઈશું, પછી જે સ્થગિત જિલ્લા પસંદગી થઈ છે એમાં અગત્યની સૂચના શું કહેવા માગે છે તો એ બાબતમાં આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ કચ્છ ભરતી બાબતમાં કેટલો લેટ થઈ શકે છે અને 1થી 5 વેઇટિંગ બાબતમાં શું ચર્ચા ચાલી રહી છે એની આપણે ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે આજે tet2 જિલ્લા પસંદગી 24/7/2025 જે પણ મેરિટ જે છે ઓપનની અંદર છેલ્લો નંબર 782 નંબર હતો, એસસીમાં 53 હતો, એસટીમાં 11 હતો, ઓબીસીમાં 361 હતો અને ઈડબ્લ્યુએસમાં 261 હતો. મેરિટ પણ તમે અહીંયા ક્રમમાં જોઈ શકો છો કે ઓપનમાં 76.67 હતું, એસસીમાં 76.75 હતું, એસટીની અંદર 76.8130 હતું, એસસીબીસીમાં 76.7054 હતો લાસ્ટમાં અને ઈડબ્લ્યુએસમાં 76.46 76.4042 હતું. ઉમેદવારોની વાત કરીએ આપણે આજના ઉમેદવારો તો ઓપનમાં 47, એસસીમાં 26, એસટીમાં 10, એસસીબીસીમાં 185 અને ઈડબ્લ્યુએસમાં 132 મળીને 400 ઉમેદવારો જે હતા એ આજે ટોટલ હતા. આજે હાજર ઉમેદવારોની વાત કરીએ તો હાજર ઉમેદવાર એટલે કે વિદ્યા જિલ્લા પસંદગી કરવાવાળા કેટેગરી વાર વાત કરીએ તો ઓપનમાં લેવાવાળા હતા 211, એસસીમાં 2 જણાએ લીધું છે, એસટીમાં 1 જણાએ લીધું છે, એસસીબીસીમાં 33 લોકોએ લીધું છે કેટેગરીમાં, ઈડબ્લ્યુએસમાં 20 લોકોએ લીધું છે. એમ કરીને આજે 267 સીટો જે છે એ ભરાઈ છે. કુલ 400 ઉમેદવારમાંથી 267 લોકો હાજર રહ્યા છે અને એમણે જિલ્લા પસંદગી કરી છે. હવે આગળ વાત કરીએ કે ગઈકાલને અને આજની મળાઈને ટોટલ અપડેટ કેટલી થાય છે એ પ્રમાણે થોડી ચર્ચા કરીએ આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો tet2 ગણિત વિજ્ઞાન બીજા દિવસે 24/7 ઓપનની 747 જગ્યાઓ છે, એમાંથી જે છે 404 જગ્યાઓ ભરાઈ ગઈ છે અને બાકી હવે 343 જ રહી છે. 54% જગ્યા ભરાઈ છે ઓપન કેટેગરીની. એસસી કેટેગરીની 89માંથી બે જ ભરાઈ છે, 87 બાકી છે. એસટી કેટેગરીની પણ બે જ ભરાઈ છે, 464માંથી 462 બાકી છે. એસસીબીસીની 270માંથી 51 ભરાઈ ગઈ છે, 219 બાકી છે. ઈડબ્લ્યુએસની 176માંથી 41 ભરાઈ ગઈ છે, 135 જે છે એ બાકી છે. અને ટોટલ આપણે ગણીએ તો મેથ્સ સાયન્સમાં 1746માંથી 500 જગ્યાઓ ભરાઈ ગઈ છે અને 1246 જગ્યાઓ જે છે એ બાકી છે. અને આપણને ખબર છે કે પહેલો રાઉન્ડ જે છે એની અંદર ગણિત વિજ્ઞાનના 1500 કોલ લેટર નીકાળવામાં આવેલા હતા. હવે આ તો થઈ અપડેટ આજના દિવસની, પણ જે મોટી અપડેટ છે એની વાત કરી લઈએ કે ઘણા ઉમેદવારોની અંદર અસમંજસ જોવા મળે છે, ઘણા બધા પ્રશ્નો થાય છે, મેસેજ આવી રહ્યા છે, કોલ્સ આવી રહ્યા છે કે શું થશે. તો અહીંયા તમે જુઓ કે ઐતિહાસિક આ વખતે એવું સાબિત થઈ રહ્યું, 1થી 5ની પણ 10 દિવસની જિલ્લા પસંદગી થયા બાદ આખી જિલ્લા પસંદગી રદ થઈને પુનઃ જિલ્લા પસંદગી આપવી પડી. 6થી 8માં પણ અત્યારે એવું જ થયું કે ભાઈ કભી ખુશી કભી ગમનો માહોલ જોવા મળ્યો. તો ખુશી ત્યાં છે કે જે જ્ઞાન સહાયક લોકો હતા એમણે કોર્ટમાં જે કેસ કરેલો હતો કે ભાઈ અમારી ડિગ્રી જે છે એ ગણાવી જોઈએ, તો એની બાબતમાં થઈ અને એક સૂચના આપી છે અને ભરતી હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. તો એવા લોકો કદાચ ખુશ હશે અત્યારે. અને જે લોકોને જે ઓલરેડી કોઈ બીજો પ્રશ્ન છે નહીં અને જેન્યુઅની ઉમેદવારી જે લોકોની છે જિલ્લા પસંદગી, એ લોકોને કદાચ થોડું લેટ થવાની કેવી દહેશત હશે. અને આ લેટ થવાથી ઘણી બધી ભરતી ઓલરેડી આપણી લેટ થયેલી છે કે હવે 9થી 12 પતી ગયું છે, પ્રાથમિક જ બાકી રહ્યું છે. અને 1થી 5ની પણ જે પહેલાં જિલ્લા પસંદગી થઈ પછી રદ થઈ, એના કારણે ઓલરેડી મહિનો દોઢ મહિના જેવું લેટ થયું, ઇલેક્શન આવી ગયું, વળી પછી 6થી 8 આવ્યું, આ બધું ઘણું બધું લેટ થવા લાગ્યું છે. તો હવે જોઈએ કે આ સૂચના શું છે એની વાત ખરેખર આપણે કરીએ તો અહીંયા લખેલું છે કે vidhyasahayakbharti વર્ષ 2024ના ઉમેદવારોને પ્રથમ તબક્કાની જિલ્લા પસંદગી માટેના કોલ લેટર 23થી 6/8 સુધીના આપવામાં આવેલા હતા. હવે જેમાંથી 23/7/25 અને 24/7/25ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારોની જિલ્લા પસંદગી પૂર્ણ થયેલ છે, એટલે કે 2 દિવસ જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ગયેલી છે. હવે શું છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જ્ઞાન સહાયક કે અન્ય નોકરી સાથે નિયમિત અભ્યાસ કરી મેળવેલ લાયકાતના ગુણ ગણવા બાબતે દાખલ થયેલ જે પિટિશન છે એનો નંબર લખેલો છે, એના રોજ સુનાવણી થયેલી છે 24 તારીખે, એટલે કે આજે જે સુનાવણી થઈ હતી અને એની અંદર એક આદેશ આપવામાં આવ્યો છે કે એ આદેશ કેવો છે કે એ આદેશ મુજબ ઉમેદવારોને સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ જે ઉમેદવારો હતા એ ઉમેદવારોને સમિતિ સમક્ષ રૂબરૂ સુનાવણી કર્યા બાદ આગળની પ્રક્રિયા હાથ ધરવાની થાય છે. તો એ જ્યાં સુધી રૂબરૂમાં જે છે એ સુનાવણી નહીં થાય, બરાબર છે, એ સમિતિના ઉમેદવારોની સમક્ષ, ત્યાં સુધી 25/7/25થી 6/8/25 દરમિયાન જિલ્લા પસંદગી માટેના કોલ લેટર ઉમેદવારોને અન્ય સૂચના ન મળે ત્યાં સુધી સ્થગિત રાખવામાં આવેલ છે. એટલે કે હવે આવતીકાલે જેનો નંબર છે 25 તારીખે ગાંધીનગરમાં જવાનું છે નહીં, બરાબર છે. 25થી 6 તારીખ સુધીના તમામ કોલ લેટર કેન્સલ કરવામાં આવેલા છે. 23-24 તારીખનું અગાઉનું જે 2 દિવસ જિલ્લા પસંદગી થઈ છે એ હાલ પૂરતી એ સ્થગિત નથી કરવામાં આવી. એટલે કે જો કોલ લેટર નવા આવશે તો 23-24 તારીખ વાળાના નહીં આવે, આ સૂચના પરથી એવું લાગે છે. બીજી કોઈ સૂચના હશે તો વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. એ તમામ ઉમેદવારોએ નોંધ લેવાની છે તથા પુનઃ જિલ્લા પસંદગી શરૂ કરવા માટેની સૂચના વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, તો નિયમિત જોતું રહેવાનું છે. એટલે કે એ કહેવા માગે છે કે પુનઃ જિલ્લા પસંદગી ખૂબ જ ઝડપથી શરૂ થશે, પણ એની અંદર કોઈ ઇસ્યુ આવે છે કે શું છે એ હવે એ જોવાનું રહે છે. પણ જેમ બને એમ જે છે ભરતી જલ્દી થાય તો સારું છે, કેમ કે શાળાઓને શિક્ષક મળે, બેરોજગાર ઉમેદવારો જે છે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે, બધાને નોકરી મળે એવી આપણે ઈચ્છા રાખીએ છીએ. તો આ જલ્દીથી થઈ જાય, કારણ કે થઈ જવાનું જ છે. કદાચ એવી કોઈ ખોટી અફવાઓને એવું ના ફેલાવતા કે રદ થઈ જશે, બંધ થઈ જશે, આવું બધું. તો જે પણ ઉમેદવારો છે એ પોતે હિંમત રાખજો. તમારે કોઈના કહેવાથી કે કોઈ ઘણીવાર એવું હોય છે કે આપણો પ્રશ્ન કોઈ હોય અને ઘરે કે સગાવાલામાં એમાં સમજાવવાની તકલીફ પડતી હોય છે, કેમ કે કયા કારણથી રદ થઈ હોય, શું થઈ હોય એ બધું આપણે જાણતા હોઈએ છીએ, પણ આપણા પરિવારમાં કે ઘર સગામાં આપણે બધું સમજાવી નથી શકતા માટે, બરાબર. એટલે આવો પ્રશ્ન બધાને હોય જ છે, અમે પણ ફેસ કરેલો જ છે પ્રશ્ન. એટલે થોડી હિંમત રાખીને આગળ વધવાનું છે આપણે. ઓલરેડી બધું જે છે હવે ઓકે થઈ જવાનું છે. હવે વાત કરી લઈએ કે કચ્છ ભરતી બાબતમાં હવે શું છે, 6થી 8ની ભરતી પૂરી થાય પછી કચ્છ ભરતી શરૂ થવાની હતી. તો કચ્છ ભરતી જે છે આ જેટલો લેટ થશે એટલે લેટ થશે. ઓલરેડી જે પીએમએલને બધું જે છે એ I think તૈયારીમાં જ હતું જ, અને જેવી રીતે 6થી 8ની જિલ્લા પસંદગી પૂરી થવાની હતી તરત હતું. તો આ જેટલું પણ લેટ થશે એટલી કચ્છ ભરતી લેટ થશે એવી દહેશત છે. અને કચ્છ ભરતી બાબતમાં, કચ્છની બાબતમાં ઘણો બધો વિરોધ થઈ રહ્યો છે ત્યાંના સ્થાનિક દ્વારા પણ, એટલે ઉતાવળ પણ છે, એટલે ઝડપથી નિર્ણય આવે એવી આપણે આશા રાખીએ છીએ. લાસ્ટમાં વાત કરીશું આપણે 1થી 5 વેઇટિંગની બાબતમાં. તો 24 તારીખ સુધી જે સ્કૂલમાં હાજર થવાની વાત હતી એ તો ઓપનના ઉમેદવારો જે હતા એ અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો હતા હાજર થઈ ગયા હતા. હવે જે લોકો પણ હાજર નહીં થવાના હોય તો 24 તારીખ સુધી આજે હતી તો બધો ખ્યાલ એમને આવી ગયો છે. હવે કેટેગરીવાળા જે ઉમેદવારો જે છે એ આગામી 3થી 4 દિવસની અંદર જે છે બધા મેક્સિમમ હાજર થઈ જવાના છે. તો આશા રાખી શકીએ કે આપણને ઓગસ્ટની 1થી 5 તારીખ સુધીમાં વેઇટિંગના સારા સમાચાર મળી શકે છે. તો આ હતી તમામ અપડેટ અને તમામ વસ્તુ જે તમને કહેવાની હતી. વિડીયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોઈ પણ અપડેટ હશે તો આપણે મૂકતા રહીશું. આપણા ગ્રુપમાં પણ જોઈન થઈ જજો. જય હિન્દ, જય ભારત, thank you.